નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાં છીએ આપણે. તલની આવક છે અને આમ તો તલની આવક જોઈએ ને તો પંદરથી વીસ હજાર મણ વચ્ચે દરરોજ તલની આવક છે. ક્યારે ખેડૂત તલને અહીંયા યાર્ડમાં નાખે છે ને કેટલા દિવસે વારો આવે છે આપણે પહેલાં એ જાણીએ. આપણી સાથે ખેડૂત છે, એમનું શું નામ તમારું?
દલસુખભાઈ.
કયું ગામ?
રણજીતગઢ.
આ તલ ક્યારે નાખ્યા હતા?
પરમ દિવસે.
પરમ દિવસે નાખ્યા હતા. પછી કાલ હરાજી નો આવી અને આજ હરાજી આવી.
ના આવી આજ આજ આવી.
કેવો બજાર પર?
બજાર સારું. આજ મારે ઓગણીસો રૂપિયા આવ્યા.
શું લાગે તમને ઓલ ઓવર આ યાર્ડમાં પહેલાં રોજ આપણે નાખતા માલ ને સાંજે હરાજી આવી જતી ને પૈસા આવી જતા, આ કેટલા ધક્કા થાય આમાં?
ધક્કા તો થાય, પણ અત્યારે
કેદી યાર્ડ માલ નાખી ત્યારે કેવી રીતે ધક્કો થાય પહેલાં એ કહો.
પહેલાં તો એક દી તો નાખવા આવવું પડે,
એક દી નાખવા આવવું પડે. હા,
પછી ફોન કરીએ આપણે કે આજ હરાજી આવશે તો આવવાનું હોય, નકર ન આવવાનું હોય, બીજા દિવસે આવવાનું.
હા, પછી બીજા દિવસે આવવાનું થાય. અને પહેલાં કેવું થતું હતું, માન લો કે આજથી બે વર્ષ પહેલાં, વર્ષ પહેલાં તમે જુઓ, બે વર્ષ પહેલાં આપણે નાખતા તો તે દી ને તે દી વારો આવી જતો, એવું થતું.
તે દિન તે દી વારે. અત્યારે માલ ઝાઝો આવે ને, માલ ઝાઝો આવે રોજ રોજનો તો વરસાદનું વાતાવરણના હિસાબે માલ જેટલો હમાય એટલો લે એમ.
અને હરાજ એટલે માલ હમાય એટલો લે તો વાંધો નહીં, પણ હરાજી રહી એક દી આખો દી કરે કે બપોર સુધી કરે?
અત્યારે તો બપોર લગીને જ કરે છે લગભગ.
તો એનું કારણ છે બપોર લગ કરે.
ઠીક.
પહેલાં આખો દી કરતા ને,
પહેલાં આખો દી હાલતી હરાજી.
તો એનું કંઈ કારણ હશે ને? તમને એવું લાગે, શું લાગે એમ? આખો દી કરે તો આ શેડ ખાલી થઈ જાય ને એમ,
કારણ તો આપણે આખો દી કરે તો ખાલી થઈ જાય.
હે? અને બજારમાં તમે જુઓ તો ગયા વર્ષે તલ વાવ્યા હતા, કેવો ભાવ હતો?
હમ ગયા વર્ષે તો મારે અઠ્યાવીસો રૂપિયા આવ્યા.
અઠ્યાવીસો આવ્યા હતા.
આ જ તલ હતા બસ. આ ઓગણીસો અઠ્યાવીસો રૂપિયા બિયારણ એ જ છે.
આ જ તલ એની જ બિયારણ, એનું શું કારણ હશે બજાર એવું?
બજાર એવું
તો તમારા ખાતરમાં કે દવામાં કે એમાં ભાવ આવું બજાર થાય કે એમાં ન થાય કોઈ દી?
ના, એમાં તો એ બજાર રે એટલું જ રે, ભાવ વધે ખરા, ઘટે નહીં ને દવામાં ખાતરમાં.
તો આમાં કેમ ઘટતા હોય?
એ તો અમારે
સરકાર આગળ તમે શું માગો? ખેડૂત સરકાર આગળ આ અપેક્ષા રાખે એમ કે
અપેક્ષા એ માગે કે ભાવ ખેડૂતને સારા ઉત્પાદન આવે ને ભાવ ન મળે તો ખેડૂતને નિરાશા થાય. મહેનત કરી કરીને તો ઉત્પાદન લીધું હોય અને ભાવ ન સારા આવે તો ખેડૂત નિરાશ થઈ જાય.
ખેડૂત તો
ને દવા દવાના ખર્ચા, ખાતરના ખર્ચા, ખાતરમાં અત્યારે એમાંય ગલકામાં ખાતર લેવું પડે છે.
ગલકા આપે છે?
ગલકા તો આપે જ.
સી કયા ખાતર હારે ગલકા આપે?
અમે તો અત્યારે તો અમે તો ગલકા લે,
એમ નહીં, ડીએપી હારે આપે, ઉરિયા હારે આપે, કિના હારે આપે?
અત્યારે ઉરિયા આપે,
ઉરિયા હારે આપે. કેટલાનું ગલકું આપે એ?
બસ અઢીસો રૂપિયાનું આપે.
એક એક ઠેલી વાંહે કે બે ત્રણ પાંચ ઠેલી વાંહે એક આપે?
પાંચ પાંચ
ગમે એગ્રોમાં જાય એટલે આપે ખરા જ.
આપે આપે તો ખરા, નહીં કંઈ કાંઈ નહીં, તમારે ઘરે જ હોય તો લઈ જાઓ.
જોતું હોય લઈ જાવ ને કઈ નહીં એમ કે તમારે ગરજ હોય તો લઈ જાઓ એમ ને.
એમ જ હોય.
એટલે મિત્રો, ગયા વર્ષે જે ઓગણત્રીસો રૂપિયા અઠ્યાવીસો રૂપિયા બજાર હતું એ અત્યારે કેટલું કીધું તમે ફરીને કહી દઈએ, ઓગણીસો રૂપિયા.
ઓગણીસો રૂપિયા હતું.
તોય ખેડૂત શું લેવા નિરાશ થતા હતા? એમને એવું હોય કે ભાઈ બીજી ઉત્પાદનમાં, ચોમાસું પાકમાં, શિયાળુ પાકમાં આગલા વર્ષે કંઈક મળશે. પરંતુ સરકારને ખેડૂતોની અપીલ છે કે ટાઈમે પાણી, આમ તો કેનાલોનું પાણી આવી જાય, કેવું કેનાલ સાફ બાફ થઈ કે નહીં થઈ ગઈ?
ના, કેનાલો સાફ થઈ ગઈ. હમ પાણી આવે, ઘણું આવે પાણી.
પાણી આવે કે નહીં? પાણી આવે. અને ટાઈમે ઉનાળામાં હતું કે નહોતું કેનાલ?
ના, આ તો મારે વાડીમાં હતા.
વાડીમાં બોરનું પાણી.
ઉનાળામાં પાણી નહોતું આપ્યું એટલે ન હોય ને, બોરના પાણી હવે
હા, એટલે કેનાલના પ્રશ્નો હોય, કોઈને કેનાલ ઉભરાતી હોય, છલકાતી હોય તો પણ સંપર્ક કરો. બીજી વાત, ખેડૂતને એવી અપેક્ષા હોય કે મેં આ વર્ષે નહીં તો આવતા વર્ષે, આવતા વર્ષે નહીં આવ, પરંતુ યાર્ડનું ક્યાંક તંત્ર રહ્યું ને થોડુંક ડખે ચડી ગયું. કોઈ બૂચ માર્યા છે તો કોઈ કોઈના હજી મારવાની તૈયારી છે, તો કોઈના સમાધાન ચાલે છે. એની વચ્ચે ખેડૂત પીસાય કેવી રીતે એ આપણે જોવાનું છે. તમે પણ ખેડૂત મિત્રો કોમેન્ટ કરો. એક દિવસ નાખવા આવો, બીજા દિવસ જોવા આવો અને ત્રીજા દિવસે હરાજી થાય. અને ક્યારેક તો એવા પણ મેસેજ આવે છે ગ્રુપમાં આપણે જોઈને તો કે ભાઈ ખેડૂતનો યાર્ડમાં કાંઈ પણ માલ આવે તો એની જવાબદારી ખેડૂતની છે. એટલે આ સ્વાભાવિક છે કે ભાઈ ખેડૂતની જવાબદારી છે કે યાર્ડ સુધી પહોંચે ત્યાં સુધી ખેડૂતની હોય, યાર્ડ અંદર એ ખેડૂતની હોય તો ગજબ કહેવાય હવે. કારણ કે વરસાદી માહોલને લઈને પલરે પાક પલરે તો શું તમારી અપેક્ષા હોય કે ભાઈ આ યાર્ડ યાર્ડ સુધી લાવે તો આપણે સમજ્યા કે રસ્તામાં પલરે કે બરોબર, પણ અહીંયા પલરે તો કેની જવાબદારી હોય?
પાક. અહીંયા તો પલ્લે તો એરની જવાબદારી હોય, પણ અહીંયા તો જો આવું હવામાન હોય તો વાસઠથી આવે તો આપણે અહીંયા પલ્લે તો એવું થાય.
હા, પણ શેડ તો ઘણા બધા છે ને, અહીંયા યાર્ડમાં માલ પલરે તો કોની જવાબદારી હોય?
એમ બસ બધા આવે
ખેડૂતની હોય કે યાર્ડની? તમારે આગળ એક જ પ્રશ્ન છે.
એ તો યાર નહીં આવે જવાબદારી. સ્ટેટમાં નાખો ને પલ્લી જાય તો.
હા, આપણે સમજી છીએ કે ભાઈ વરસાદ આવે પરિસ્થિતિ જોઈને થતું હોય, પણ કુદરતી જ્યારે વરસાદ વધારે આવે કે વાછટ આવે, ખેડૂતનો માલ પલરે તો ખેડૂતની જવાબદારી.
હા, વરસાદ આવે અહીંયાથી તો આપણે ઢાંકી લેતા.
આવા મેસેજ પણ ફરે છે અને ફરતા હોય, કારણ કે તમારામાં એ હેસિયત નથી, તમારામાં એ અણઆવડત છે વહીવટ કરવાની. કોઈ બૂચ મારે તો પચાસ ટકામાં સમાધાનની વહટીયું ચાલે છે. અગાઉ પણ તમે સમાધાનો કર્યા છે, એને લઈને પણ ખેડૂતોને માર પડે છે, વેપારીને માર પડે છે, સારા કમિશન એજન્ટોને માર પડે છે, મજૂરોને માર પડે છે, ટ્રાન્સપોર્ટેશનવાળાને માર પડે છે. અને આ ચેન તૂટેલી ચેનના લીધે મેં કહ્યું એમ હજુ પણ યાર્ડનું તંત્ર બીવે છે, ફફડે છે. અને હજુ પણ બૂચ મારવાની લાઇનમાં ઘણા ઓલા વેપારીઓ છે અને વેપારીઓ બૂચ મારશે એટલે બીજા તૈયારીમાં છે. તમારી સમાધાનની પ્રવૃત્તિ ચલાવો, કારણ કે એમાંથી તમને રસ છે. અગાઉ પણ તમે સમાધાનો કર્યા છે, અગાઉ પણ તમને લાભ મળ્યો છે, અત્યારે પણ મળે. કારણ કે પચાસ ટકામાં જેને કરોડોના કૌભાંડ કર્યા એની વાત જો પચાસ ટકામાં તમે મનાવતા હોય તો બહુ સારી બાબત કહેવાય, કારણ કે આવનારા દિવસોમાં બીજા પણ વેપારી આમાંથી શીખ લે છે. પરંતુ આ યાર્ડ છે, એક વાત યાદ રાખજો, ખેડૂતોથી છે. જે દિવસે આ યાર્ડમાં ખેડૂતો આવવાનું બંધ થશે તે દિવસે તમારી દુકાનો પણ ઓટોમેટિક બંધ થઈ જશે. તમે જે ગાડીઓમાં ફરો છો, તમે જે ઓફિસમાં બેસો છો ને, એ ઓફિસમાં ઓટોમેટિક તાળા લાગી જશે, કારણ કે તમને અનઆવડતના લીધે આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને એ પરિસ્થિતિમાં તમે દિવસ રાત દબાવવાનો પ્રયત્ન કરો છો, પરંતુ એ સ્પ્રિંગ છે, એક દિવસ એટલી તો ઉડશે જેથી કરીને તમારા સુધી પણ પહોંચશે. આભાર ખેડૂત મિત્રો, તમે પણ કોમેન્ટ બોક્સમાં જણાવો કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા બે વર્ષને લઈને શું છે પરિસ્થિતિ, અગાઉ કેવી પરિસ્થિતિ હતી. તમામ માહિતી તમામ ખેડૂતોએ આ માહિતી શેર પણ કરવી અને કોમેન્ટ પણ કરવી. આભાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.